એવા સમયે ચિંતા ન કરાય મારા બાપ. કહે છે ભગવતીનું ચિંતન કરો, જેના આશીર્વાદ થકી તમારે ત્યાં ચૌદ ભુવનનો નાથ દીકરો બનીને આવ્યો છે, જેની કૃપા થકી જ આ બધું બન્યું છે. એ તમારી કુળની દેવી, તમારી કુળદેવીનું ચિંતન કરો મહારાજ. અત્યારે તો શારદીય નવરાત્ર આવતીકાલથી પ્રારંભ થવાના છે. નવરાત્રિની અંદર માનું અનુષ્ઠાન કરો, જવ જવારાનું સ્થાપન કરો. માની મૂર્તિનું, આઠ ભુજાવાળી મૂર્તિનું સ્થાપન કરવાનું કીધું છે. કાં તો આઠ ભુજાવાળી અથવા તો અઢાર ભુજાવાળી એવી માતાજીની પ્રતિમાનું સ્થાપન કરવું. જો મૂર્તિ ન હોય તો ઋષિમુનિઓ કહે છે તો યંત્રની સ્થાપના કરવી. છ ખૂણાવાળું યંત્ર જેના મધ્યની અંદર બિંદુ છે, આવા યંત્રની સ્થાપના કરવી. નવારણ મંત્રને એ યંત્રની ઉપર આલેખવામાં આવે છે. ઓમ ઐમ હ્રીમ ક્લીમ ચામુંડાયૈ વિચ્ચે.